નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે યુદ્ધ વિરામ કર્યો, ભારત સરકારે યુદ્ધ વિરામ કર્યો, પરંતુ ભારતની પ્રજાના મગજમાં હજુ યુદ્ધ વિરામ નથી થયો. શા માટે ભારતે યુદ્ધ વિરામ કરવો પડ્યો? ભારતનો હાથ ઉપર હતો અને છતાંય શા માટે આપણે આવો યુદ્ધ વિરામ કર્યો? આવો પ્રશ્ન આ ભારતની પ્રજાના મનમાં કાયમ માટે અનુત્તર રહેવાનો છે. ખૂબ સમજવા જેવી બાબત છે કે આપણે બધી રીતે સક્ષમ હતા. આ દેશના તમામ વિપક્ષોએ, આ દેશની પ્રજાએ, આ દેશના મીડિયાએ અને આ દેશના તમામ જનોએ એકી અવાજે કહ્યું કે પાકિસ્તાનને પાઠ ભણાવો, પાકિસ્તાનને ખોખરું કરો. પરંતુ આ દેશના શાસકોએ એવું ન કર્યું અને અચાનક ભારત જાહેરાત ના કરે, પરંતુ ભારતનો કોઈ બોસ હોય એવો પરદેશનો કોઈ શાસક યુદ્ધ વિરામની જાહેરાત કરે, એ ભારતના 75 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત બન્યો કે ત્રીજી દેશનો શાસક મધ્યસ્થી બન્યો. તો આપણા દેશના શાસકોએ આ દેશના જે અગત્યના પ્રશ્નો હતા એમાં જેટલું ધ્યાન આપવું જોઈએ, એમાં જેટલા ગંભીર રહેવું જોઈએ એટલા એમાં ગંભીર ના રહ્યા, પરંતુ એવા ઘણી બધી ગૌણ બાબતો હતી કે એમાં એમણે સૌથી વધારે રસ લીધો અને એમાં સૌથી વધારે સમય અને શક્તિનો રોકાણ કર્યું. તો એવી કઈ બાબતો હતી કે જે રાષ્ટ્રીય હિતની દ્રષ્ટિએ, રાષ્ટ્રીય સંરક્ષણની દ્રષ્ટિએ, રાષ્ટ્રના લાંબા ગાળાના હિત માટે, શાંતિ અને અમન માટે જરૂરી હતી, એવી બાબતો ઉપર એમણે ધ્યાન ના આપ્યું. કઈ બાબતો? તો આપણે એ વિચારીએ કે સૌથી પહેલાં તો 2001થી પ્રત્યેક ક્ષણે ચૂંટણીનો ઉન્માદ પેદા કરવા, 2001 પછી પ્રત્યેક ક્ષણે જાણે ચૂંટણી હોય એ પ્રકારના પ્રવચનો, એ પ્રકારનું એનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો. આ દેશ માટે નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી આ દેશનું મહાન નુકસાન કર્યું. આ દેશના એ લોકો મોટા દુશ્મનો એ પ્રકારનું આખી એક ગેંગ તૈયાર કરી અને એવું ચિત્રણ ખડું કરવાના, એમના ખરાબમાં ખરાબ શબ્દોમાં એમને દેશદ્રોહીઓ સુધી નવાજવાના નિર્લજ્જ પ્રયાસો કરવામાં આવ્યા. આખું એક નવું સંશોધન કરવામાં આવ્યું હેટ સ્પીચનું, વિકૃત વાણી, હલકામાં હલકી વાણીનું દ્વારા બીજાઓનો માનસિક રીતે હતપ્રત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા. મુસ્લિમો કચડી નાખવાના રીતસરનું એક પ્રયાસ કરવામાં આવ્યા. દલિતો ઉપરના અત્યાચારોમાં સતત સતત વધારો થઈ રહ્યો છે અને એની સામે પણ પાછા આંખ આડા કાન કરવામાં આવે છે. ભારતના બંધારણની માથે મૂકીને એની સરાહના કરવામાં આવે, પરંતુ વાસ્તવિક રીતે ભારતના બંધારણનું સતત અવહેલના થઈ રહી છે. વિપક્ષના ધારાસભ્યોને તોડવામાં, વિપક્ષની સરકારો તોડવામાં કાયમ વધારે ધ્યાન આપે અને એના અબજો અબજો રૂપિયાના નાણાંનો વ્યય થયું હોય એવું ક્યારેક ક્યારેક સંભળાય છે. વિપક્ષોની સરકાર તોડવામાં મહેનત કરવામાં આવી. વિપક્ષના જે બોલકા નેતાઓ હોય અથવા તો મુખ્યમંત્રીઓ હોય એની ઉપર ઈડી દ્વારા દરોડા પાડવામાં આવે, સીબીઆઈ દ્વારા એમને સકંજામાં લેવામાં આવે અને વારંવાર એમને નોટિસો આપી અને એમને એન can પ્રકારે હેરાન પરેશાન અને કેટલાકને તો જેલમાં પૂરવામાં આવ્યા, કર્મશીલોનો કચડી નાખવાનો પ્રયાસ કરવામાં. અને આ બધું કરવા માટે એમણે જે વાંદરાઓની ફોજ તૈયાર કરી એ કાયમ હોપાહોપ કરતી રહી. ન્યાયતંત્રને પ્રભાવિત કરવા માટે અને ચુકાદાઓનો અસર કરવાના ઘણા બધા પ્રયાસો થયા હતા. રાજ્યપાલો તો જાણે આ શાસકોના ચપરાશી હોય ને એવું સ્થિતિનું નિર્માણ થયું. ભ્રષ્ટાચારના વ્યાપક મોકળું મેદાન મળી ગયું છે અને ભ્રષ્ટાચારની બાબતમાં, કરપ્શનની બાબતમાં ભારતનું વૈશ્વિક રીતે જે એનું રેન્કિંગમાં જે સ્થાન હતું એ નીચે ઉતરતું ગયું. સ્વતંત્ર પત્રકારો અને સ્વતંત્ર મીડિયાને કચડી નાખવાના પ્રયાસો કરવામાં આવ્યા. આ દેશ અહીંના શાસકો માટે ભ્રમણ કરવા માટે આ દુનિયા હોય એ પ્રકારે ભારતની અંદર તો જ્યારે વિઝિટિંગ વડાપ્રધાન હોય અથવા તો વિઝિટિંગ ગેસ્ટ હોય એ રીતે ભારતમાં આવવાનું રાખ્યું અને પરદેશોમાં ફરવાનું રાખ્યું, અને છતાંય એની ફળશ્રુતિ શું? એની ફળશ્રુતિ શું? ઈવીએમનો સતત દુર્વ્યય થાય છે એવું ઘણા બધા પત્રકારો, ઘણા બધા કર્મશીલો કહી રહ્યા. અને જે ચૂંટણીના પરિણામો છેલ્લે ક્ષણો બદલાતા હોય એ એનું અનુમોદન કરતી બાબત છે. સ્વસ્થ બુદ્ધિ ક્ષમતા વિનાના લોકો આવી બધી બાબતોનું પાછા અનુમોદન કરતા રહ્યા. સૌથી ઘાતક બાબત તો ધાર્મિક ઉન્માદ પેદા કરવામાં આવ્યો અને લોકશાહીના સંવર્ધનની વાતો કરવામાં આવે, લોકશાહીના હિતની વાતો કરવામાં આવે, પણ પછણ પ્રસન્ન કટોકટી હોય એવું વાતાવરણ છે. ભારતની આજુબાજુના જે દેશો હતા, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, નેપાળ છે, જે દેશો ભારતનો એક સમય આદર કરતા હતા, ભારતનો મોટા ભાઈ તરીકે સ્વીકારતા, આજે એ ચીનના ખોળામાં જઈને બેસી ગયા. અને ભારતે જેનું સર્જન કર્યું, ભારતે જેની પ્રસૂતિ કરાઈ એવું બાંગ્લાદેશ આજે ગ્રેટર બાંગ્લાદેશની વાત કરી અને ભારતના પ્રદેશોના એની અંદર સમાવવાના હોય એવા નકશાઓ પ્રસિદ્ધ કરી રહ્યું છે. આ ભારત માટે ખૂબ ક્ષોભજનક અને ચિંતાનો વિષય છે. તો ભારતના શાસકોએ આવી બાબતોનું વધારે પ્રાધાન્ય આપ્યું, પરંતુ જે બાબત સૌથી અગત્યની છે એની પાકિસ્તાન છે, કારણ કે પાકિસ્તાન વારંવાર હારેલો દુશ્મન છે અને હારેલો દુશ્મન ક્યારે ડરમાં ભરાઈ ના જાય. હારેલો દુશ્મન ડરમાં ના ભરાઈ જાય અને એ હારેલો દુશ્મન એક વખત હારે, બે વખત હારે, પણ એ જ્યારે સક્ષમ બને તો શું એ શરણાગતિ સ્વીકારીને બેસી રહે? 1947ના યુદ્ધની અંદર પાકિસ્તાનની જે મહત્વાકાંક્ષા હતી એ સમગ્ર કાશ્મીરને એના તાબે કરવાનું, એ એની એ અબળખાયાના મનમાં રહી ગયા અને એના કારણે એણે આતંકવાદને જન્મ આપ્યો અને કાયમ ભારત સાથે એ સસુરિયા કરી રહ્યું છે. 65ના યુદ્ધમાં એની નાલેશી ભરી હાથ થઈ, એના 3000 સૈનિકો ગુમાવ્યા, કેટલો પ્રદેશ ગુમાવ્યો. એટલે એનો પ્રદેશ પાછો મળ્યો, પણ એના જે સૈનિકો અને બીજી જાનમાલની અને બીજા એના શસ્ત્ર સરંજામની જે એ ખુવારી થઈ એ તો એનો બહુ મોટું નુકસાન હતું. 1971ના યુદ્ધમાં એને બે રીતે બહુ મોટો ફટકો પડ્યો. ભારત, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ એક રાષ્ટ્ર હતું અને એક રાષ્ટ્ર તરીકે એ દુનિયાના તમામ ઇસ્લામિક દેશોની અંદર સૌથી મોટા ભાઈ તરીકે એની ભૂમિકા હતી. એના બે ભાગ પડી ગયા એટલે એ સૌથી વસ્તીની દ્રષ્ટિએ જે મોટો દેશ હતો એ એનું મોટાપણું, એનું શ્રેષ્ઠતા હતી, એ ત્યાં નાબૂદ થઈ. બીજો ભાગ નુકસાન એ થયું કે બે ભાગ પડવાના કારણે એ આજના બાંગ્લાદેશના જે ભારતની સામે ઉપયોગ કરી શકતું હતું એ એની જે ક્ષમતા હતી એ નષ્ટ થઈ, એટલે પાકિસ્તાનના બે ભાગલા પડ્યા અને એને મોટા ભાઈ તરીકેની એ ઇસ્લામિક વિશ્વની અંદર જે એની ઇમેજ હતી એ એકદમ ડાઉન થઈ. આના કારણે સાથે સાથે એના 93,000 સૈનિકો યુદ્ધ કેદી તરીકે પકડાયા અને એમણે શરણાગતિ સ્વીકારવી પડી. આ પણ ખૂબ મોટી નાલેશીજનક હાર હતી અને એ પણ એવા સંજોગોમાં કે અમેરિકા જેવું વિશ્વની મહાસત્તા એની પડખે હોય અને એ વિશ્વની મહાસત્તા ભારતનો હરાવવા અને ડરાવવા માટે એનો સાતમો નૌકા કાફલાને ભારતની નજીક મોકલી દે અને છતાં એ નૌકા કાફલો ઇન્દિરાજીની જે મુસ્તગીરી હતી એના કારણે રશિયાની એ પરોક્ષ રીતે હાજરીના કારણે એ નૌકા કાફલો એમણે રોકી રાખવો પડ્યો અને અમેરિકાના શાસકો જોતા રહે અને પાકિસ્તાનના બે ફાળિયા થઈ જાય. આ ભારતનો નૈતિક અને લશ્કરી બે દ્રષ્ટિએ બહુ મોટો વિજય હતો. લશ્કરી વિજય હતો અને નૈતિક દ્રષ્ટિએ, વિદેશ નીતિની દ્રષ્ટિએ પણ ભારતનો બહુ મોટો વિજય હતો. 99ના યુદ્ધની અંદર, કારગિલ યુદ્ધની અંદર પણ પાકિસ્તાનની ઘણી બધી ખુવારી થઈ. તો 71 સુધી પાકિસ્તાન અણુ શક્તિ નહોતું, 71 સુધી પાકિસ્તાન અણુ શક્તિ નહોતું. એ પછી એ પરમાણુ શક્તિ બન્યો અને એ પછી એ સતત સતત ભારતની અંદર આતંકવાદી હુમલાઓ કરાઈ રહ્યો છે અને એના અનેક પુરાવાઓ ભારત પાસે અને દુનિયા પાસે છે. તો આ પરિસ્થિતિની અંદર પાંચ પાંચ યુદ્ધો હારેલું પાકિસ્તાન શું શાંતિથી બેસી રહેશે? એની અંતિમ ઈચ્છા તો એવી હોય કે એક અંતિમ યુદ્ધ અને નિર્ણાયક યુદ્ધ લડી લેવું, અને એ એવું લડી લેવા માગતું હોય ને તો એ ક્યારેય પણ એનો બદલો લીધા વગર રાજી ના થાય. એના સૌથી પહેલાં તો એના જે ભારતના તાબાનું જે કાશ્મીર છે એને પાછું લઈ લેવું, એટલે એને પોતાનો પ્રદેશ માને છે, કારણ કે ત્યાં આગળ મુસ્લિમ બહુમતી છે. બીજી વસ્તુ એ છે કે એના જે શાસકો છે એ લોકોના લોકશાહીમાં વિશ્વાસ નથી. ભારતની આઝાદીથી, ભારત અને પાકિસ્તાનની આઝાદી આજ દિન સુધીની અંદર ત્યાં આગળ સૌથી વધારે સમયગાળો સરમુખત્યારશાહીનો રહ્યો છે. લોકતંત્રની રીતે ચૂંટાયેલા શાસકોને એના સેનાપતિઓ ઉઠાડી મૂક્યા છે અને ભુટ્ટો જેવાને તો ખોટી રીતે ફાંસી આપીને મારી નાખ્યા છે. આ એના શાસકોની એ માનસિક તાસીર રહી છે. ભારતની વિરુદ્ધ સતત ઝેર રોકવું એ એમનું એક પેશન બની ગયું છે. જેમ અહીંયા આગળ અમુક પક્ષના લોકો મુસ્લિમો વિરુદ્ધ ઝેર રોકે છે, દલિતોની વિરુદ્ધ ઝેર રોકવું છે, એવું ત્યાં આગળ પાકિસ્તાનના લોકો માટે ફરજિયાત બની એના શાસકો માટે કે ભારતની વિરુદ્ધ ઝેર રોકવું જોઈએ. બીજી ખાસ બાબત એ છે કે આ દુનિયાની અંદર ઇસ્લામિક રાષ્ટ્રોની અંદર આતંકવાદનું સમર્થક, આતંકવાદનું પોષક કોઈ હોય તો એ પાકિસ્તાન છે, એવું દુનિયાએ સ્વીકારેલું અને પુરવાર થયેલી બાબત છે. બીજી એક બાબત સાથે સાથે એ છે કે એનો કોઈ પણ જવાબદાર શાસક નથી, એના કોઈ પણ લોકો વિશ્વાસુ નથી. સામેની બાજુ ભારતે ક્યારેય પણ પરમાણુ શસ્ત્રોની પહેલો ઉપયોગ, નો ફર્સ્ટ યુઝ પોલિસી સ્વીકારેલી છે. એટલે એની પાસે ખાતરી છે કે ભારત ક્યારેય પરમાણુ શસ્ત્રોનો પાકિસ્તાન સામે ઉપયોગ નહીં કરે. પરંતુ પાકિસ્તાન તો કાયમથી નાલાયક છે, એની મનોવૃત્તિ એ પ્રકારની છે, એના શાસકો એ પ્રકારના છે અને એણે અમેરિકાની પાસેથી અબજો અબજો રૂપિયાની સહાય લીધી હોવા છતાંય બિન લાદેન જેવાને જો એ પાકિસ્તાનમાં આશ્રય આપી અને ત્યાં સાચવતું હોય તો ભારત માટે એને શું આદરે હોઈ શકે અને ભારત માટે શા માટે આવો નિર્લજ્જ પ્રયાસ ના કરે? એટલે પાકિસ્તાન છેલ્લી કક્ષાએ જઈ અને કદાચ પરમાણુ શક્તિનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરે તો સૌથી પહેલાં તો મુંબઈ એના ટાર્ગેટમાં હોય. ગુજરાતના કચ્છ, ભુજ, જામનગર એ પ્રદેશો, અમદાવાદ, વડોદરા એના ધ્યાનમાં હોય. રાજસ્થાન બોર્ડરના જે નજીકના પ્રદેશો છે અને એ વધુ ગાઢ કરવા જાય તો બાંગ્લાદેશના સહારે દક્ષિણના પ્રદેશોનો પણ એ ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરે, કારણ કે એને ગમે તે એની પાસે અણુશક્તિ છે એટલે ગમે તે ભોગે કાશ્મીરે લઈ લેવું છે. કાશ્મીર લેવા સાથે ભારતના એણે પાઠ પણ ભણાવવો છે. હવે એનું સબળ સહયોગી બાંગ્લાદેશ પણ જો ગ્રેટર નોઈડાની વાત કરતું હોય, તુર્કી જેવું જેનું કોઈ અસ્તિત્વ નથી એ એની જોડે ખુલ્લે ખુલ્લો બહાર આવતું, અઝરબૈજાન જેવો દેશ એની જોડે બહાર આવતો હોય અને સમગ્ર ભારતના તમામ દેશોનો વિદેશ પ્રવાસ કરી અને ભારતના પ્રધાનમંત્રી એમ કહેતા હોય કે વિશ્વ ભારતની સામે જોઈ રહ્યું છે, પરંતુ આ ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે ભારત દુનિયાનો એક પણ દેશે ભારતની તરફેણ નથી કરી, ભારતના આશ્વાસનના બે શબ્દો નથી ગયા. માનો કે પાકિસ્તાન આવું ગાંડપણ કરે અને એ ભારતના મોટી ખુવારી કરે ને એ પછી એ આપણા શાસકો, આપણા સૈન્ય સેનાપતિઓ લાહોર છે, કરાચી છે, રાવલપિંડી છે, ઇસ્લામાબાદ, એ બધાને નેસ્ત નાબૂદ કરી નાખે, એથી શું? એ દેશને 10 કરોડની પ્રજાને આપણે નેસ્ત નાબૂદ કરી નાખો એથી શું? એથી ભારતની જે જાનમાલની ખુવારી થઈ, ભારતના સૈનિકોની જે શહીદી હોય, ભારતની અંદર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાથી જે કિરણોત્સર્ગ ફેલાય, પર્યાવરણને નુકસાન થાય, એનું વળતર કઈ રીતે? તમે પાકિસ્તાનના પ્રજાને 100% નાબૂદ કરી નાખો તો ભારતના થયેલા નુકસાનનું શું? આ બહુ વિચારવા જેવી બાબત છે. ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો ભારત ક્યારેય પરમાણુ શસ્ત્રનો ઉપયોગ નહીં કરે, એ 100% છે. એ નો ફર્સ્ટ પોલિસી ના સ્વીકારેલી હોય તોય ભારતની અંદર આઝાદીથી આજ સુધી અને એના હજારો વર્ષ પહેલાં આ દેશમાં જે અકર્મણ્યવાદીથી જે ધાર્મિકતા એના ગળથુથી મળી છે, એના કારણે ભારત તરફથી પહેલો ઘા કરવામાં નહીં આવે, પરંતુ પાકિસ્તાન એનાથી 100% ઉલટી દિશાનું ઉલટા શાસકો છે અને એ જ્યારે આવું ગાઢપણ કરે, આપણે એની આખા દેશને નાબૂદ કરી નાખીએ, પણ ભારતને જે નુકસાન થયું તો આનો પણ કંઈક વિદેશ નીતિની દ્રષ્ટિએ, લશ્કરી દ્રષ્ટિએ અથવા તો બીજી રીતે કંઈક યોગ્ય ઉપાય હોય ને, એનો ઉપાય એ હોય કે ભારતના અબજો રૂપિયા જે બીજા આ દેશના લોકોને કચડી નાખવામાં, ધારાસભ્યોને તોડવામાં, આ દેશમાંથી નાણાં લઈને ભાગી જવાની લોન માફ કરવામાં જે અબજોના અબજો રૂપિયા ખર્ચાય, એવા રૂપિયાઓને ત્યાંથી વાળીને મંદિરોની અંદર જે તે એ અબજો રૂપિયાના સોનાનું ત્યાં જે ઢગલાઓ થાય, એ રૂપિયાના ભારતના હિતમાં, ભારતના સંરક્ષણ માટે વાપરવા અને ઉપયોગ કરવા જરૂરી છે. અને આની અંદર ઇઝરાયલ જેવો દેશ ભારતના દરેક ક્ષણે મદદ કરવા તૈયાર હોય. ઇઝરાયલનું જે જાસૂસી તંત્ર એ વિશ્વનું ઉત્તમમાં ઉત્તમ અને સક્ષમમાં સક્ષમ અને 100% પરિણામદાયી છે અને એની સમકક્ષમાં રશિયાની કેજીબી અને અમેરિકાની જાસૂસી સંસ્થા પણ નથી આવ્યું એટલું ઇઝરાયલનું મોસાદ સક્ષમ અને કાર્યશીલ અને વિશ્વાસુ છે. એવા દેશના સહયોગીથી એનો સાથે એ બધી આંતરિક બાબતોના ગુપ્ત બાબતો હોઈ શકે કે એની સાથે એવા પ્રકારના સહયોગી કરાર થઈ અને વધુમાં વધુ પાકિસ્તાનના ભાગલા થાય. એ પાકિસ્તાનના 4-5 ભાગલા થઈ જાય. બલુચિસ્તાન તો આજે પણ જુદું થવા તૈયાર થઈ ગયું છે. જીઓ સિદ્ધની ચળવળ તો વર્ષોથી ચાલી રહી છે. પાકિસ્તાનના એક કરતાં વધુ ભાગલા થઈ શકે અને સાથે સાથે એના જે અણુ મથકો છે એ ગુપ્ત રીતે આવું કામ ઇઝરાયલ અગાઉ અનેક વખત કરી દીધું છે. એણે જર્મનીના વૈજ્ઞાનિકોને એના પોતાના દેશમાં બેઠા બેઠા એણે માર્યા છે. એણે બીજા દેશોની અંદર પોતાના દેશમાં રહીને અમુક ત્રાસવાદીઓને મારી નાખ્યા છે, અમુક સંરક્ષણ કેન્દ્રો એણે ઉડાડી દીધા. તો આ બધું સીધે સીધો હુમલો કર્યા સિવાય પણ ભારત ધારે તો ભારત એટલું આર્થિક રીતે, નૈતિક રીતે, લશ્કરી રીતે સક્ષમ છે અને ભારત એકાદ વર્ષ 2 વર્ષ યુદ્ધ લડવાનું હોય તો પણ લડી શકે એટલું આર્થિક સક્ષમ છે. તો ભારતની આર્થિક સક્ષમતા, ભારતના સૈન્ય બળ અને બીજું કૌશલ્યનો ઉપયોગ કરી પાકિસ્તાનના વધુ વધુ ભાગલા થઈ શકે છે. એની જે અણુસત્તા, એની પરમાણુ શક્તિના જે કેન્દ્રો છે એનો ગુપ્ત રીતે નાશ થાય આવા સંજોગો ભારતે નિર્માણ કરવા જરૂરી છે. ભારતની આન બાન અને શાનના યાદવચંદ્રો દિવાકરો સુધી જો તમારે અમન જોઈતું હોય, શાંતિ જોઈતી હોય તો પાકિસ્તાનનું અસ્તિત્વ ભારત માટે ખતરો છે. અને આ ખતરો ભારતના શાસકો માટે નહીં, ભારતની આમ પ્રજા, ભારતની 145 કરોડના દરેક નાગરિક માટે આ ખતરો છે. માટે તમારે વિચારવું જોઈએ, આ દેશના શાસકો વિચારે એવું આપણે એમને કહીએ. તમને યોગ્ય લાગે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને ફરી મોકલી આપો. એવી વિનંતી સાથે ફરી મળીશું. આવજો.